નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા video સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આ વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે સરકારી અને ગ્રાન્ટેડ આશ્રમ શાળામાં જે ટેટ કે ટાટ પાસ વગર જે પ્રવાસી શિક્ષકોની લાંબા સમય પછી ભરતી આવેલી છે તેની વાત કરીશું, જેનું ટૂંકમાં નોટિફિકેશન અહીં દર્શાવેલું છે, જેની શૈક્ષણિક લાયકાત પીટીસી અથવા બીએ બીએડ દર્શાવેલી છે અને જે પ્રાથમિક વિભાગની અંદર ભરતી આવેલી છે. તે ઉપરાંત ટેટ કે ટાટ પાસ વગર પણ તમે ફોર્મ ભરી શકો છો, ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી. તો ચાલો મિત્રો, video શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ ભરતી વિશે જ વાત કરવામાં આવે તો જે પ્રાથમિક વિભાગની અંદર ભરતી આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત પીટીસી અથવા તો બીએ બીએડ દર્શાવેલી છે અને રિમાર્ક્સમાં ટેટ 1 કે ટેટ 2 પાસ તેમજ મહિલા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. એટલે કે જો તમે ટેટ પાસ છો તો તમને અગ્રિમતા આપવામાં આવશે, પરંતુ ટેટ પાસ નથી તો પણ તમે અરજી કરી શકો છો. તે ઉપરાંત પગાર ધોરણની વાત કરવામાં આવે તો ઉપરોક્ત ખાલી જગ્યા માટે તાસદીઠ માનદ વેતન માસિક જાહેર ખબરમાં જણાવેલ ઠરાવ મુજબ ચૂકવવામાં આવશે. પ્રવાસી શિક્ષક તરીકે ફરજ બજાવનાર ને જોડાનાર ઉમેદવારોને કોઈ અન્ય સેવા કે વિષયક હક દાવો કરી શકશે નહીં, એટલે કે તમને તાસદીઠ માનદ વેતન આપવામાં આવશે. તે ઉપરાંત આ પ્રવાસી શિક્ષકોની ભરતી જે સાર્વજનિક કેળવણી આશ્રમ શાળા ટ્રસ્ટ સંચાલિત ચાંચ, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી સંચાલિત અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા માટે જે ગુજરાત સરકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના ઠરાવ મુજબ નીચે મુજબ પ્રાથમિક વિભાગમાં પ્રવાસી શિક્ષકોની ભરતી કરવાની છે. તેના તમામ અનુભવની લાયકાત તેમજ પ્રમાણપત્રો સહિત 10 દિવસની અંદર, એટલે કે આજથી લઈને 10 દિવસની અંદર તમારે પ્રમાણપત્રો સ્વચ્છ અક્ષરે અરજી સાથે રજિસ્ટર રેડી કરવાની રહેશે. તેમાં અહીં અરજી મોકલવાનું સરનામું શ્રી સાર્વજનિક કેળવણી આશ્રમ શાળા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. અને આની પીડીએફ પણ વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.